હેલો, અમે કુસુબેન છે, કુસુબેન મેળામાં આવ્યા છે અને મેળો સાવરકુંડલામાં છે.
હાલો મિત્રો, આ છે મારી કાળી ફૂઈની છોકરી.
હાલો તો બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. આવી ગયા છીએ શીતળાઈ માયા અત્યારમાં દર્શન કરવા અને ફૂલે ધરવા, એવું બધું કરવાનું હોય તમને બતાવીએ. અને આજનો દિવસ છે ને આજનો આજ વિડીયો અપલોડ એવું લાગશે કરી નાખશું. અમારે શીતળાઈમાં ભુવા રોડ જ છે, આ ભુવા રોડ છે, આમ ભુવા આવે છે, આમથી સાવરકુંડલા. રેડી? ટાટા કરો,
લટક્યો કેટલો ધામા
ટાટા. આપ તો બધા ઉપાડો ને દાદા હોય.
દરણા વાળા એમ કે હું કઈ આવો પેલા તો દળી દઉં.
પ્લાસ્ટિક ખાતા હોય ને.
હાલો માતાજીની પૂજા થઈ ગઈ. તે દર્શન કર્યા?
હા હા.
તે ધોઈ દર્શન કર્યા? દર્શન કર્યા?
હા કે
લાવો પ્રસાદી. હાલો દર્શન થઈ ગયા છે. હવે ઘર ભેગા થઈને આગળ આગળ શું છે એ બધું બતાવે છે.
હા,
હાલો બે, હાલો હાલો. અમારી થેલી છે અવડી આ રીંગ દે.
છેલ્લે નો આજ મારો આવ્યો.
કેટલા વર્ષે
બહુ ઝાઝા વર્ષે કરિયર તો બહુ લાઈટ આવ્યો તો પણ અડધો ભાંગી તૂટી ગયું.
એટલે કરિયાવર આવ્યો હતો એટલે.
હેન્ડો હાલો તો વેધર છે અત્યારે મસ્ત મજાનો. હા હાલો પકડ બે ગીર તો અહીંયા કેમેરા થઈ જાય સામે બાયપાસે, એટલે કોઈને ટેન્શન નહીં. ગાડી બાડી બધા ધીમી હાકે, કોનો વાક છે ખબર પડે ને. કા
હા
વરસાદ આવે છે ને એટલે થોડું થોડું કેમેરા મોલું કેવરાવે છે. કેમેરા અહીંયા નખાઈ ગયા છે, સારું છે, એટલો તો ફાયદો થાય. હા અને મેળો આમ આવી ગયો છે, આમ દૂર દૂર દેખાય નહીં, ઝાડ વાડા છે, ત્યાં મેળો આવી ગયો છે ને એક હાથણી રોડ આવી ગયો છે. એવું લાગે તો આગળ વિડીયો એના પણ બનાવજો.
મેળો
કયો
વાહ વાહ.
અહીંયા ઓલા પણ ફિટ કરતા હતા.
ફૂગડી વાળી
પેલા ન્યા વાવડા કે પેલી છે ન્યા પેલા સપનો જેવે લાડલા ચડાવે, પછી બોલે પછી.
જો ધ્રુવી અહીંયા જો, અહીંયા ધ્રુવીને કહું ટાટા કર, અહીંયા ધ્રુવીને કહું ટાટા કર. છોકરાને બેહાડી દીધા 20-20 રૂપિયા લઈને કા. અરે અમારે ભાણુભા છે રવિભા, તું હેમ આમાં બેઠો તો?
પણ હું મોટી હોડીમાં બેઠો છું.
મોટીમાં બેઠો તો આજકાલે કે પેલા આજકાલ
આસકોલે. હાલો મિત્રો, આ છે કુંડલાનો મેળો. જો કેવો સરસ મજાનો વ્યૂ છે.
શરૂ છે. અમે અમારા ગીતાબેન આવ્યા છે, ફોનમાં શરૂ છે. આમાં મમ્મી પણ આવ્યા છે. મમ્મી ટાટા કરે. હું એમ કહું છું કે છોકરાને છે ને મૂકીને વયું જાય, પછી રોવે ને તો ઓટોમેટિક હિસકા જ નાખ્યા કરશે કે આને કોણ આસવ છે. તો તમારા છોકરાને હિસકવા દેવાય ને તો મૂકીને વયું જાય થોડાક આગા, એટલે ઓલાને એમ થાય કે આના કોના છોકરા હશે, એટલે હિસકા નાખ્યા જ રાખ્યા, નાખ્યા જ રાખ્યા, 20 રૂપિયા તમારા વસૂલ થઈ જાય.
બાબા પૂંજી તો જોવા.
હા અમારે એક રોતલ છે. હું ખાવાનું છે તમારે? નીધુ તારે શું ખાવાનું છે? વાહ વાહ ઢોસો ખાવો? હું રવિ તું શું કહેશો? કાંઈ નહીં. બાકી તો આ મેળો છે અને એક હાથણી રોડ આવ્યો છે અને એક જેસરરોડા બાયપાસ છે, બે છે એની ખબર છે. આવજો ટાટા. બેવું છે ધોવી? બેવું છે,
તાર બે
બેહવાનું છે તારે હવે? હા તો બેઠા રહ્યો.
હાલો મિત્રો, આ છે મારી કાળી ફૂઈની છોકરી.
હા, ક્યાં લીધો છે?
આ અમાર કુસુ છે, આ કુશુ છે, આ અમાર કાળી ફૂઈ છે, અમાર કાકી છે.
આ રવિન કાકી છે, આ માર માસી છોડી છે, કહી દે.
હેલો, અમે આ કુશુબેન છે, કુશુબેન મેળામાં આવ્યા છે અને મેળો સાવરકુંડલામાં છે. આવી જાજો બધા.
હાલો, અમે રવિન ગામમાં આવ્યા છીએ બધા મેળો જોવા. આ છે મારા મામા.
આમ જો મહારાણી હાલ્યા ધીમે ધીમે. સેકન્ડ હેન્ડ ને બધી જો અહીં વસ્તુ હશે, કુર્તી છે, આ છે. હું
આપણે કોલેજ આવી છે ને, તમ કીધું તો આપણે કોલેજ આવીને તો ઈ રમકડા લેતા જાય.
હા, તો એક રમકડું લઈ લેવું. હાલો.